હાલ અર્જુન હાલ, પટ્ટી તો આવી ગઈ. હવે ઓલી કેવી ખાવસા ને આવી ગયા છે ગરમા ગરમ. હાલો બધાય ખાવા માટે. કેસરની બીજી આઈટમ આવી ગઈ છે. હાલ અર્જુન હાલ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. I hope તમે બધા મજામાં હશો. અને આજનો વ્લોગ એટલે કે પહેલો સિરિયલ નંબર વન બે હજાર પચીસનો પહેલો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ્સમાં જરૂર જણાવજો, કારણ કે આપણે નવા રંગરૂપ સાથે એ બનાવ્યો છે અને કાંઈક નવું નવું તમને બતાડવાની એક આપણી તમન્ના છે, જે ઈચ્છા છે એ પ્રમાણે આપણે બનાવ્યો છે. અને આપણો વ્લોગ જોઈને તમે મુન્નાભાઈને ત્યાં કોઈ પણ સામાન લેવા જાશો તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે. તમારે અમારો બન્ના રાઇડર વ્લોગ એ કોડ આપવાનો છે, એટલે તમને મુન્નાભાઈ સારું એવું ડિસ્કાઉન્ટ આપશે. સવારની ગુલાબી ઠંડી છે અને એમાં કેસરનો રચકો, મસ્ત લીલો છમ, અને આ રચકો ખાય એટલે કેસરને લોહી ચડે ચડે ને ચડે જ. કેમ બીજું કાંઈ? જોગાણ આજે સવારમાં રહી ગયું હતું એટલે એ પણ દઈ દેવાનું છે. અને આપણે અર્જુનને બધી સારવાર કરવાની છે, ઓલું રોજ આવે એની. એટલે આ પેલા ચણા ને બાજરો ને ગોળ ને એ દઈ દે અને અર્જુનને પકડી લે. હાલો ભાઈ છોકરાઓ, અર્જુનને પકડવા હાલો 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 હાલ હાલો, પકડો અર્જુનને, પકડો,
પકડો તો ઓલ.
પકડી લઈ લઈ લે આ બાજુ. એને શું છે કે બધું મલમ ને બધું હરખું ચોપડવું પડશે.
બસ બસ, લે બેટા,
આપણે શું છે, નાનો છે એટલે મોરો પહેરાવાય નહીં, પણ આપણે પકડવામાં સારું રહે એટલે.
લે.
હાલો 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 હાલો
ના, નહીં નહીં, બસ લે, નહીં.
હાલો, મલમ લાવો.
એ જલ્દી.
ના ના, એ તો અહીં લઈ લઉં હું. થોડુંક નાખવું છે ને, સ્ટોપ કરી દે ઘડીક.
હાલો, અહીંયા આવી જાય.
અરે ઊભો થયો એટલે આમ
પગ ઊંચો કર.
રેડવું પડશે.
રેડવા કરતા ચોપડી દે, ચોપડી દે.
હાલો, હાથ કપાઈ નાખ. ઊભો રહે. જોજે.
ભાઈ એમ કે
હાલો,
આ મૂક તો ખરા તું.
બસ
ધીમે જવા દે, જવા દે, જવા દે અંદર અંદર અંદર.
અંદર આંગળી જાવ. જરીક જરીક બનાવવું પડે
હા, તો બનાવી નાખો.
આમ તો રેડી નથી.
તો ક્યારેક ઊભી રહી જાય.
ના ના, રેડી. હાલો, મૂકજો હવે, મૂકજો હવે.
મૂક દે, મૂક દે, અંદર જાવ દે.
અર્જુનને જલ્દી હાજો કરી દેવો તમારે. જો આ બે ભેગા થઈ અને રોજ દવાઓ ચોપડે છે, સેવા ખૂબ જ સારી કરે છે આરવ અને જય. ખૂબ જ મહેનત તો થાય છે, પણ હાજો તો કરવો ને. અમારો એટલો વાલુડો છે, જેમ સેમ છે ને અમારો, એમ અમારો અર્જુન છે. અર્જુન, જો આમ જો તારો વિડીયો ઉતારે. થોડું ઘણું જઈ હાથ સાફ કરી નાખ.
બસ એ સમજે.
કઈ કઈ આઈટમ છે એ તો કયો.
કુંભણિયા છે, પટ્ટી છે, પછી મેથીના ગોટા છે.
બીજું
પ્લસ આપણે નવું આઈટમ ચાલુ કરી, ખાવસા.
ઈ વળે હું
સુરતી સુરતીના સુરતના પ્રખ્યાત ખાવસા.
એટલે ભજીયા હોય
નહીં, ખાવસા ડીશ.
તો એ બતાવો ને કેવું હોય.
આગળ ડીશ બનાવું તમારે હાટુ.
હા હા, એ નવી આઈટમ.
હા,
હમ એ સિવાય અને આ બધું સિંગ તેલ હોય કપાસિયા તેલ હોય?
પ્યોર સિંગ તેલ હો ભાઈ.
પ્યોર સિંગ તેલ. આમ જુઓ ભાઈ, આપડા બધા કાઠિયાવાડી છે ને સ્વાદના શોખીન હોય ને એમાં દિનેશભાઈ બધું ચોખ્ખું ચોખ્ખું જ ખવડાવે. સારું સારું જ. કેટલા વર્ષ થઈ ગયા તમારે?
આઠ વર્ષ.
આઠ વર્ષ. અને આપણે આઠ વર્ષ પહેલાથી જ આવીએ છો. કેમ
આ તમારી પટ્ટી જોવો,
આ પટ્ટી લીલી ડુંગળી દઈ દ્યો કે હુકી હોય? હુકી આપી દ્યો. હાલો, બાકી ઓલી લીલી ચટણી કા. બીજું તૈયાર થઈ ગયા પટ્ટી?
પટ્ટી તૈયાર થઈ ગયા. હવે તમારે ડીશ બનાવવાની.
ડીશ બનાવો. હાલો, હવે આજે આપણે ડિનર, રાત્રિ ભોજન બંધ અને આજે ખાલી ભજીયા જ ખાવાના છે દિનેશભાઈ ના. હો, પટ્ટી તો આવી ગઈ. હવે ઓલી કેવી ખાવસા ને, હાલો ઈ ડીશ તૈયાર થાય છે, ડુંગળી સુધારાય છે. પછી તમને ખ્યાલ છે કે સુગંધ આવ્યા પછી આપણાથી રહેવાય નહીં, ફટાફટ ખાવા મળવાનું. એ શું નાખ્યું પેલા તમે?
એમાં પાપડી નાખી, લસણ નાખ્યું, લીલું લસણ નાખ્યું, લીલા કાંદા નાખ્યા.
હમ
પછી હવે સૂપ થોડુંક ગરમ કરીને નાખી દઉં તમને.
બરાબર.
સૂપ થોડુંક ઠંડુ પડી ગયું એવું લાગે છે મને.
આ સુરતમાં હાલે છે એમ ને આઈટમ બહુ.
હા.
ખાવસાની પ્લેટ પણ આવી ગઈ છે હો. લાગે છે મસ્ત. અને સેમને શું તકલીફ થઈ? સેમ સેમને અત્યારે રાખ્યો છે અંદર અને એને બહાર નીકળવું છે એટલે તકલીફ થાય છે. ચટણી આવી ગયા છે ગરમા ગરમ. હાલો બધાય ખાવા માટે. એમાં ચટણી છે મસ્ત, ગ્રીન છે, એક નંબરી, કઈ ઘટે નહીં. અત્યારે બોલવાનો ટાઈમ નથી હો ભાઈ, પેલા ખાઈ લેવાનું છે, પછી આગળ તમને જણાવીશ. કેસરની બીજી આઈટમ આવી ગઈ છે. હાલ અર્જુન, હાલ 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 હાલ. અર્જુનને ભેગો ભેગો ખાવા જ મળે તો. હા હા ઘોડા, હા હોપ.